નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતને સ્વચ્છતામાં નંબર વન લાવનારા સફાઈ કર્મચારીઓની પ્રામાણિકતા તો જુઓ. વરાછા વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂણા ગામના નિસાડ ફળિયા મકનજી પાર્ક વિસ્તારમાં door to door garbage collection કરતા દરમિયાન સફાઈ કર્મચારી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા એક, કાનમાં પહેરવાની બુટ્ટી બે નંગ તથા ગળામાં પહેરવાનો હાર એક નંગ, આ ભરેલું box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવ્યું. તેઓએ પૂણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી, પરંતુ માલિક નહીં મળતા મળેલો મુદ્દામાલ પુના પોલીસ સ્ટેશન ખાતે જમા કર્યો. માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે mayor Dakshesh Mavani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષા નેન્શીબેન શાહ, કોર્પોરેટર વિપુલ મોવલિયા, કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા તમામે કર્તવ્યવીરોને સન્માનિત કર્યા હતા.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા, ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.